નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ટલાક અભ્યાસોને ટાંકીને કહેવામાં આવ્યું છે કે જ્યારે રોટલી સીધી ગેસ પર શેકવામાં આવે છે ત્યારે તેમાં બેઝિંગ જેવા કેન્સર પેદા કરતા તત્વો રોટલી પર જમા થાય છે અને પરંપરાગત રીતે રોટલી હંમેશા આ રીતે બનાવવામાં આવે છે. આવી સ્થિતિમાં પ્રશ્ન ઊભો થાય છે કે શું આ ખરેખર થાય છે કે પછી માત્ર અફવા જ છે? જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો રોટલીને તવા પર હળવી રીતે શેક્યા પછી તેને ગેસ પર સીધી શેકવામાં આવે છે અને પછી ખાવામાં આવે છે. હવે આ પ્રશ્ન થાય છે કે શું ખરેખર આવી રોટલી ખાવાથી કેન્સરનું જોખમ રહેલું છે? નિષ્ણાતોના મતે ઘરમાં વપરાતા એલપીજી સિલિન્ડર સ્વચ્છ બળતણનો ઉપયોગ થાય છે, જે બ્યુટેન ગેસ છે, જે તે બળે છે ત્યારે તેમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણી છોડે છે, જેનો કેન્સર જેવા રોગો સાથે કોઈ સંબંધ નથી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઉપરાંત જો તમારો ગેસ સ્વચ્છ અને સ્વચ્છ છે, એટલે કે તેમાં કોઈ ગંદકી ફસાઈ નથી, તો તેમાંથી કોઈ પણ પ્રકારના બ્રેજિંગ ઉત્સર્જનનું જોખમ નથી. આ ઉપરાંત જો તમારા રસોડામાં યોગ્ય વેન્ટિલેશનનું ધ્યાન રાખવામાં આવે તો ગેસ સંપૂર્ણપણે સ્વચ્છ રીતે બળી જશે. આનો અર્થ એ છે કે કેન્સર પેદા કરતા તત્વો કોઈ પ્રશ્ન જ નથી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.